નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવાના છીએ કે રાજસ્થાનના નાગોરની અંદર કંઈક નવા જૂનીના અધાણ થઈ રહ્યા છે. નવા જૂનીના અધાણ એટલા માટે થઈ રહ્યા છે કે નાગોરના સાંસદ એટલે કે હનુમાન બેનીવાલ અને કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવત એ બંને સામે સામે આવી ગયા છે અને આઠ તારીખે ખૂબ જ મોટું શક્તિ પ્રદર્શન એ બંને તરફથી નાગોરની અંદર થવા જઈ રહ્યું છે અને આ વિશે આપણે વાતચીત કરવાના છીએ કે કેમ આ શક્તિ પ્રદર્શન થઈ રહ્યું છે અને કરણી સેનાએ એવું શું એલાન કર્યું, ત્યારબાદ હનુમાન બેનીવાલના સમર્થકો કેમ પકડ્યા ભડક્યા, આ બધી જ વસ્તુ ઉપર આપણે ડિટેલમાં જવાના છીએ. પરંતુ એ પહેલાં આપ વિડીયોની અંદર નવા આવ્યા હો તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહું. તો નમસ્કાર મિત્રો, વાતચીત કરવી છે ખૂબ વિગતે વિગતે વાતચીત કરીએ તો એસઆઈ ભરતીના એક કાર્યક્રમની અંદર હનુમાને બેનીવાલે એક બયાન આપ્યું. બયાન એવું હતું કે બહુ ઓછા રાજસ્થાનની અંદરથી શૂરવીરો થયા છે, જેની અંદર એમને જાટ સુરજમલથી લઈ અને ત્યારબાદ મહારાણા પ્રતાપથી લઈને જે જે થયા હતા એમના બે ચારના નામ ગણાવ્યા બાદ એમને સ્પષ્ટ એવું કહ્યું કે બીજા શૂરવીરો નથી થયા. બીજા જે રાજા મહારાજાઓ હતા એમને એમની એમના છોકરીઓના રિશ્તા એટલે કે એમના પરિવારના લગ્ન એ મુઘલો જોડે કરાવ્યા અને એમના જોડે લગ્ન કરાવ્યા અને જે શાદી અને જે રિશ્તા કરાવ્યા એનાથી એમને એમના રાજ ચલાવ્યા. આ વાતને લઈ અને કરણી સેનાએ ની અંદર એક રાજ શેખાવત જે એમના અધ્યક્ષ છે એમને એક એક મોમેન્ટ છેડીને મોમેન્ટ એ છેડી કે આ રાજપૂતોનું અપમાન છે, ક્ષત્રિયોનું અપમાન છે. એક તરફ હનુમાન બેનીવાલ એમ કહી રહ્યા છે કે મેં કોઈ રાજપૂત કે કોઈ ક્ષત્રિય કે કોઈ જ્ઞાતિનું નામ નથી લીધું, મેં ખાલી રાજા મહારાજાઓની વાતચીત કરી છે જેમને મુઘલો આગળ ઘૂંટણા ટેક્યા હતા. ત્યારબાદ આ કહેવામાં આવ્યું, ત્યારબાદ કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે આ મુદ્દાને ઉપાડ્યો અને એમણે સ્પષ્ટપણે એવી ધમકી આપી કે અમે જ્યારે પણ કરણી સેના એટેક કરે છે ત્યારે કરણી સેનાનો એટેક કરવાની રીત એ ઘરે ઘૂસીને છે. જ્યારે એમણે આવું સ્ટેટમેન્ટ આપ્યું, મિત્રો આપ જોઈ શકો છો મારી આ તરફ સ્ક્રીનની અંદર રાજ શેખાવત છે અને મારી આ તરફ સ્ક્રીનની અંદર હનુમાન બેનીવાલ છે. તો આ જ્યારે આવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું કે અમે જ્યારે પણ હુમલો કરીએ છીએ ત્યારે ઘરની અંદર ઘૂસીને હુમલો કરીએ છીએ, જ્યારે આ સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું ત્યારબાદ રાજકારણ ગરમાયું. રાજકારણ એ ગરમાયું કે હનુમાન બેનીવાલના સમર્થકો સતત પોસ્ટ શેર કરતા રહ્યા ઘણા બધા, કારણ કે હમણાં કરણી સેનાનો ઇતિહાસની અંદર હમણાં એક ઉત્તર પ્રદેશની અંદર એવી ઘટના બની હતી કે જે ઘટનાની અંદર સમાજવાદી પાર્ટીના એક સાંસદના ઘરે કરણી સેનાના સમર્થકો ઘૂસી ગયા હતા અને ત્યાં જઈ અને હો અલ્લાહ હો બો કર્યું હતું. આ જે કર્યું હતું ત્યારબાદની વાતચીત એ થવા લાગી કે કોમેન્ટ બોક્સની અંદર ઘણા બધા દલિત સમાજના લોકોએ, બીજા અન્ય લોકોએ કહેવા માંડ્યા હોય કે તમે હવે જો તાકાત હોય તમારી કરણી સેનાની જો હવે તાકાત હોય તો આપ નાગોર હનુમાન બેનીવાલના ઘરે જાઓ. આ વાતથી ધીરે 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 કરણી સેના અને એમના સમર્થકોમાં પણ માહોલ ગરમાયો. ગરમાયો એટલા માટે મનાયો કારણ કે સોશિયલ મીડિયાની અંદર લોકો ચેલેન્જ કરી રહ્યા હતા કે નાગોર હનુમાન બેનીવાલના ઘરે જાઓ, તમારી તાકાત હોય તો. આ વાતને ધીરે ધીરે રાજકીય રંગ આપી દેવામાં આવ્યો. રાજકીય રંગ કેમ આપી દેવામાં આવ્યો એ તો ખબર નથી, પરંતુ આ વાતચીત કોઈ જાતિ જાતિ વચ્ચેનો ઝઘડો નથી, પરંતુ એને અત્યારે જાતિ જાતિ વચ્ચેનો ઝઘડો બનાવી દેવામાં આવ્યો. ત્યારબાદ કરણી સેનાના અધ્યક્ષે એક જાહેરાત કરીને જાહેરાત એવી કરી કે આઠ તારીખે આપણે નાગોરની અંદર ભેળા થઈશું અને હનુમાન બેનીવાલને સસ્પેન્ડ કરવામાં આવે સાંસદ તરીકે, એવી આપણે માંગ કરીશું. આ બધું થઈ રહ્યું હતું. એ જેના વચ્ચે પચીસ તારીખના એક ફંક્શન થયું અને ફંક્શનના પણ જરા હું તમને દ્રશ્યો બનાવી બતાવી દઉં, જેમાં હનુમાન બેનીવાલે મોટું શક્તિ પ્રદર્શન કર્યું હતું જયપુરની અંદર અને જેમાં એસઆઈની ભરતી રદ થવાની વાતચીત હતું. આપ જોઈ શકો છો રીલના માધ્યમથી કે કેવડું મોટું શક્તિ પ્રદર્શન હતું. આ શક્તિ પ્રદર્શન પત્યા પછી ધીરે ધીરે એ વાતનો પણ જુવાળ થયો અને અત્યારે ત્યાં હનુમાન બેનીવાલના સમર્થકો પણ એ કહી રહ્યા છે કે આઠ તારીખે અમે પણ શિવઘર પહોંચીશું, અમે પણ હનુમાન બેનીવાલ જોડે પહોંચીશું, અમે પણ ઓપરેશન સાયલેન્સ ચલાવીશું ને જો કોઈ આવીને દંગા કરવાની કોશિશ કરશે કે કોઈ ઉગ્ર કરવાનું તો અમે પણ એમની સામે કરીશું. પરંતુ દિવસે ને દિવસે પરિસ્થિતિ વણસી રહી છે. તારીખ નજીક આવી રહી છે સાત અને પરમ દિવસે થઈ જશે આઠ, પરંતુ બે દિવસ બાકી છે અને પરિસ્થિતિ ખૂબ જ ગંભીર થઈ રહી છે. ગંભીર એટલા માટે થઈ રહી છે કે આમાં પ્રશાસનથી લઈ અને બધા જ માટે ગંભીર સવાલ એટલા માટે છે કે આ વસ્તુની અંદર કંઈ નવા જૂની હવે આગળ ન થવી જોઈએ. જો એ દિવસે કરણી સેનાના સમર્થકો આવી જાય નાગોરમાં, હનુમાન બેનીવાલના સમર્થકો નાગોરમાં આવી જાય અને સામ સામે સમર્થકો આવી જાય તો જાલ માલ અને બધી જ પ્રકારનું નુકસાન થવાની ખૂબ મોટી શક્યતા રહેલી છે. જો કે એવું ન થવું જોઈએ, પરંતુ જ્યારે આવી કોઈ રેલીઓ જ આવી આવી કોઈ ભાષણ કોઈ આવી જગ્યાને જ્યારે કોઈ પણ જગ્યાએ ઘણા બધા લોકો પધારતા, ઘણા બધા લોકો હોય છે ને જે કોઈ પણ પદ્ધતિથી જ્યારે થતું હોય છે ત્યારે એને રોકવું ઘણી વખત ખૂબ મુશ્કેલ થઈ શકતું હોય છે, કારણ કે ટોળાનો કોઈ ચહેરો નથી હોતો અને ટોળાની અંદર આવેલા લોકો ઘણીવાર એવી હરકતો કરી દેતા હોય છે કે જેનાથી ઘણી બધી વસ્તુને ભોગવવું હોય છે. પ્રશાસન માટે સૌથી મોટો સવાલ એ પણ છે કે ક્યાંક હનુમાન બેનીવાલના સમર્થકો કે કરણી સેનાના સમર્થકો ન હોય અને બંનેનો ખોડો કાઢવા માટે કોઈ ત્રીજા જ લોકો આ પ્રક્રિયાની અંદર ઘૂસી જાય ને ક્યાંક કશું આડાઅવળું કરે તો ખૂબ જ મોટી ઘટના થવાની શક્યતાઓ રહેલી છે. આ બધી શક્યતાઓના પગલે ખૂબ જ પોલીસ તૈનાત કરવામાં આવી છે. ત્યારબાદ પરમિશનો જેવી જોવે એવી આપવામાં ના આવે. હનુમાન બેનીવાલના ઘરે પણ મતલબ પોલીસનો પહેરો રાખવામાં આવ્યો છે ને ઘણી બધી જગ્યાએ પોલીસનો પહેરો કરવામાં આવ્યો છે. પરંતુ જે હવે એવું થઈ રહ્યું છે કે ક્ષત્રિય સમાજ વીસ જાટ સમાજ થઈ રહ્યું છે, એટલે કે ક્ષત્રિય સમાજના લોકો એ કરણી સેનામાં આવી રહ્યા. ઘણા બધા લોકો કહી રહ્યા છે કે ભાઈચારો રાખો, તો સામે જાટ સમાજના લોકો કહી રહ્યા છે કે અમે આવો. જ્યારે કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે એવું કહ્યું કે અમે ઘરે ઘૂસીને અમારે જવાબ આપવાની ટેવ છે, ત્યારે હનુમાન બેનીવાલના સમર્થકો એવું કહી રહ્યા છે કે અમે હનુમાન બેનીવાલના ઘરે જ છીએ, તમે આવો. એટલે કે કાં તો હનુમાન બેનીવાલના ઘરે મોટા પ્રમાણમાં જમાવડો થવાનો છે. આમ પણ હનુમાન બેનીવાલે એક સ્ટેટમેન્ટની અંદર એવું આપ્યું હતું કે જે તારીખે સભા રાખવામાં આવી છે એ દિવસે હું મારો જન દરબાર છે, એટલે કે હું જન દરબાર સંબોધવાનો છું. હવે જે દિવસે જન દરબાર સંબોધવાનો હોય એ દિવસે ઘણા બધા સમર્થકો હનુમાન બેનીવાલના આવી જાય, કારણ કે હનુમાન બેનીવાલ એ જાટ સમાજના ખૂબ જ પોપ્યુલર નેતા છે. ત્યારબાદ અન્ય કિસાન સમાજ પણ એમને માને છે. એ રીતે રાજ શેખાવત એ કરણી સેનાનું પદ લઈને ફરે છે, એટલે કે અધ્યક્ષ છે. કરણી સેનાના અધ્યક્ષ હોવાના નાતે ક્ષત્રિય સમાજથી લઈ રાજપૂત સમાજથી લઈ અને રાજસ્થાનમાં એમની ખૂબ મોટી પહોંચ છે. આ બધી જ વાતથી ક્યાંક ને ક્યાંક માહોલ એ ખૂબ જ ગરમાયેલો છે. અત્યારે રાજસ્થાન ઉપર રાજકારણ ગરમાયેલું છે. આઠ તારીખે શું થશે એ જોવાનું રહ્યું, પરંતુ અત્યારે સ્પષ્ટ લાગી રહ્યું છે કે આઠ તારીખે એ કંઈક નવા જૂની થશે, એટલે કે કોઈક નવા જૂની એટલે કંઈક કાંઈક ને કંઈક આઠ તારીખે કોઈક આ મંચ ઉપરથી કોઈ નવું એલાન થઈ શકે છે. હનુમાન બેનીવાલના કેટલા સમર્થકો આવે છે, કરણી સેનાના કેટલા લોકો પહોંચે છે, કેટલી ભીડ ત્યાં પહોંચે છે, આ બધું જોવા રહ્યું. પરંતુ અત્યારે પ્રશાસન માટે સૌથી મોટો અને અઘરો સવાલ એ થઈ ગયો છે કે આ વસ્તુને ડામવી કેવી રીતે, કારણ કે રાજસ્થાનના રાજકારણમાં આમ તમે જુઓ તો જાટ સમાજ, રાજપૂત સમાજ, મીણા સમાજ, યાદવ સમાજ, ગુજ્જર સમાજ, આ બધા સમાજોનું ખૂબ પ્રભુત્વ રહેલું છે. મુખ્યત્વે આ બધા સમાજોનું પ્રભુત્વ રહેલું છે અને આ બધા જ સમાજોના નેતાઓનું પણ ખૂબ જ મોટું પ્રભુત્વ રહેલું છે. તો આ બધા જ સમાજોના નેતાઓનું પણ ખૂબ પ્રભુત્વ રહેલું છે. એ જ રીતે જોતા રાજપૂત એટલે કે ક્ષત્રિય સમાજની અંદરથી રાજ શેખાવત આવે છે, જાટ એટલે કે હનુમાન બેનીવાલ જાટ સમાજની અંદર આવે છે. હવે જો સમાજ સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ થાય તો રાજસ્થાનની રાજનીતિ પણ પલટાય. આમ તો રાજસ્થાનની રાજનીતિ એ સ્પષ્ટ છે કે પાંચ વર્ષ ભાજપ, પાંચ વર્ષ કોંગ્રેસ, અને એ જ કારણે ત્યાં પક્ષો એ ખૂબ લિમિટમાં રહે છે અને પક્ષો લિમિટમાં રહે છે એટલા માટે કરીને જ ત્યાંના જે પક્ષો છે એની અંદર કોઈ પણ લગભગ સરકારની દાદાગીરી એટલી બધી વધી જતી નથી કે જેટલી આપણે ગુજરાતની અંદર જોવા મળે છે. કારણ કે એનું સ્પષ્ટ કારણ છે કે પાંચ વર્ષે સરકાર બદલાય છે, પાંચ વર્ષે સરકાર બદલાય છે એટલે કોઈ પણ સરકારને ખબર જ છે કે આપણે પાંચ વર્ષે બદલાઈ જવાના છે, એટલે એમની ખોટી દાદાગીરીઓ નથી થતી. હા, વિકાસના મામલે ઘણીવાર એવું થતું હોય છે કે કોઈ પ્રોજેક્ટ ગવર્મેન્ટ ભાજપે ચાલુ કર્યા તો કોંગ્રેસની સરકાર આવે તો બંધ કરી દે, કોઈ કોંગ્રેસે પ્રોજેક્ટ ચાલુ કર્યા હોય અને પ્રોજેક્ટ પૂરા ના થયા હોય તો ભાજપની સરકાર આવે તો બંધ કરી દે, તો વિકાસના મામલે થોડો ઘણો ફરક પડી શકે છે. પરંતુ એક ચત્તું શાસન ન હોવાથી રાજસ્થાનની અંદર ખોટી દાદાગીરીઓ થતી નથી. પરંતુ આ જે મામલો ગરમાયો છે આને લઈને હવે સરકાર પણ અસમંજસમાં છે, કારણ કે હમણાં જ પચીસ તારીખે એક એસઆઈ ભરતીનું આંદોલન થઈ ગયું અને ફરીવાર જો આ રીતનું આંદોલન કે આ રીતે લોકો જનસલાબે સામે સામે આવી જાય તો આવનારી પરિસ્થિતિને હેન્ડલ કરવી ખૂબ જ મુશ્કેલ થઈ શકે છે. આ માટે આવનારા સમયની આઠ તારીખે શું થશે જોવાનું રહ્યું. કોઈ પણ નવી અપડેટ આવશે તો હું આપના સુધી પહોંચાડતો રહીશ. અત્યારે બસ આટલું જ. પરંતુ આ મામલે કાંઈ પણ સુખ શાંતિથી આ મામલો નીપટી જાય અને કાંઈ પણ આગળ કોઈ એવી પ્રવૃત્તિ ના થાય કે જેનાથી કોઈને નુકસાન પહોંચે એવી આશા સાથે નમસ્કાર, રામ રામ. હું Dilu Chaudhary અને જો તમને મારા વીડિયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વીડિયો બનાવતો રહીશ.